બનાસકાંઠાના કાંકરેજ તાલુકાનું વિભાજન થઈ નવસર્જિત ઓગડ તાલુકાનું થરા ખાતે નગરપાલિકામાં જૂના મકાનમાં મામલતદાર અને તાલુકા પંચાયતની કચેરીનું દેવદરબાર મઠના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત સરકારે બનાસકાંઠાનું વિભાજન કરી નવો જિલ્લો વાવ થરાદ બનતા નવસર્જિત ચાર તાલુકામાં ઓગડ, ધરણીધર, રાહ અને હડાદ એમ ચારેય તાલુકાનો કાર્યક્રમ વાવ થરાદ જિલ્લાના રાહ ખાતે રાખવામાં આવેલ. આ ચારેય તાલુકામાં કાંકરેજ તાલુકાનું નવસર્જિત ઓગડ તાલુકાનું વડુ મથક થરા ખાતે નગરપાલિકાના મકાનમાં રાખવામાં આવ્યું. દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુએ સૌપ્રથમ દીપ પ્રગટાવી ઓગડ તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતની કચેરીની ઓફિસનું રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું. હવે ઓગડ તાલુકામાં આવતા 55 ગામડાને પહેલા સિહોરી જવા ઘણું દૂર પડતું, હવે ઘર આંગણે જ મામલતદાર અને તાલુકા પંચાયત બનતા દરેક ગામડાના માણસો સરળતાથી લાભ મળશે. ઓગડ તાલુકામાં મામલતદાર તરીકે વીએમ પટેલ અને તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારી તરીકે એનવી હટાર સંભાળશે. આ પ્રસંગે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃત ઠાકોર, થરા નગરપાલિકા પ્રમુખ ચેતનાબેન અનિલકુમાર સોની, થરા પાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા નગરપાલિકા ચીફ ઓફિસર બીએમ જોશી, સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ સિરવાડિયા, ડીડી જાલેરા સહિત મહાનુભાવો અને થરા નગરજનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, ઓગડ, બનાસકાંઠા.
કાંકરેજ તાલુકામાંથી એક નવીન ઓગડ તાલુકો જે આવ્યો છે એ તાલુકાના તમામ લોકોને એક આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આજે વિજયાદશમીનો દિવસ, 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો પણ આજે દિવસ. એવા પવિત્ર દિવસોમાં ગુજરાત સરકારશ્રીએ જે તાલુકા અલગ કરેલા છે, જે તાલુકાઓને નવીન તાલુકા અસ્તિત્વમાં આવ્યા છે, એવા તાલુકાની કચેરીઓ, તાલુકા મથકની તમામ કચેરીઓ ખુલ્લી આજે કરવા માટે વર્ચ્યુઅલ પ્રોગ્રામ વાવ થરાદ તાલુકાના રાહ ગામેથી, રાહ તાલુકામાંથી વર્ચ્યુઅલ ઓપનિંગ કરવા માટેનો જે સૂચનાઓ હતી એ પ્રમાણે કાંકરેજ તાલુકામાંથી નવીન બનેલો ઓગડ તાલુકો આજે તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી, તાલુકા શિક્ષણાધિકારીની કચેરી અને તાલુકાની વિવિધ કચેરીઓ આજે બીજી તારીખે વર્ચ્યુઅલ ઓપનિંગની અંદર ઓપનિંગ કરવામાં આવી છે. તાલુકાના લોકોને 50 કિલોમીટર જેટલું દૂર શિહોરી મુકામે આવવું પડતું હતું, તેની જગ્યાએ હવે ઘણું બધું અંતર ઓછું થઈ અને થરા મુખ્ય મથકની અંદર કચેરીઓ ચાલુ કરવામાં આવી છે. એ કચેરીની અંદર હવે લોકો એનો લાભ લઈ શકશે. એમને વધારાનું અંતર જે કાપવું પડતું હતું એ નહીં કાપવું પડે. લોકોએ પણ ખૂબ ઉત્સાહથી ઓગડ તાલુકાને વધાવ્યો છે. પત્રકાર મિત્રોએ પણ જહેમત ઉઠાવીને આ તાલુકાની ખૂબ જ લોકો સુધી હૃદયસ્પર્શી વાત ગયેલી છે અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહી અને ઓગડ તાલુકાને વધાવ્યો છે. લોકોએ પણ ગુજરાત સરકાર શ્રીની આ ઓગડ તાલુકાની નવીન અમલીકરણની વાતને ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીને પણ આપેલા છે. અને અત્યારે પણ હું લોકોને અને તમામ મીડિયાના મિત્રોને હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમામે આવીને અને ઓગડ તાલુકાને, નવીન તાલુકાને આ કચેરીઓ ખુલ્લા મૂકવા માટે હૃદયથી તમામે સાથ સહકાર આપ્યો છે. એ બદલ તમામનો આભાર વ્યક્ત કરું છું.